તળાજા શહેરમાં સિપાહી જમાત હોલ ખાતે આગામી છવ્વીસમી જાન્યુઆરીના રોજ પાસપોર્ટ કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરાયું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં જન્મભૂમિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આમ- આગામી પચ- પ્રજાસત્તાક દિન પર્વ નિમિત્તે તારીખ છવ્વીસ એક બે હજાર પચીસને રવિવારના રોજ સમય સવારે દસથી બપોરના ત્રણ દરમિયાન સિપાહી જમાત હોલ, તળાજા ખાતે પાસપોર્ટ માટેના કેમ્પ તેમજ ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજનમાં જન્મભૂમિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લાભ લેવા પ્રમુખ એડવોકેટ મલિક સુલેમાનભાઈ કે દસાડિયા દ્વારા અપીલ કરવામાં આવી છે.
આજરોજ તળાજા ખાતે મા જન્મભૂમિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરી છે. એના પ્રમુખ સ્થાને હું એડવોકેટ મલિક સુલેમાનભાઈ અબ્દુલ કરીમભાઈ દસાડિયા જાહેર જનતાને જાહેર આમંત્રણ આપું છું કે અમે આ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે રવિવારે તળાજા સિપાહી જમાતખાને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે અને પાસપોર્ટ કેમ્પનું આયોજન સાથે કરેલ છે. તો આ જે બ્લડ ડોનેશન છે એ ઇન્સાનિયતના કામમાં લોકોના જીવને બચાવવા મદદરૂપ થવા અને લોકોને જે એને તકલીફો છે એને દૂર કરવામાં આપણે મદદરૂપ બની એની માટે થઈને આ સુંદર આયોજન કરે કરેલું છે. તો આ કાર્યક્રમમાં તમામ લોકો પોતાનો કિંમતી સમય આપી વધારે વધારે આ બ્લડ ડોનેશનમાં પોતાનો બ્લડ આપીને ઇન્સાનિયતના કામમાં સહભાગી બને. તેમજ પાસપોર્ટનું જે આયોજન કર્યું છે તેમાં પણ પોતે પોતાને આ જે પાસપોર્ટ કેમ્પની અંદર પોતાને સહભાગી બને.